જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, બધાને જય રામાપીર. તો આજે તો આપણે ચડાવવાના છે નેજા, એટલે તુષારભાઈ ને વિપુલભાઈ બધાએ આપણે નીકળી ગયા છીએ અને હવે જવાનું છે મંદિરે. તો બધા ચાલતા ચાલતા આવે છે, અડધા આગળ પાછળ, અને તુષારભાઈ ને વિપુલભાઈ તો આગળ આગળ જાય છે. તો ચાલો.
બોલો અલખ ધણી રોમા પીરની જય.
રામા પીરનો જય. તો આજે થઈ છે નું, એટલે આપણે જવાનું છે નેજો ચડાવવા. તો નેજાને આપણે તિલક બિલક કરી દઈએ અને પછી આપણે નીકળવાનું છે. તો બધાને જય રામાપીર. અને તુષારભાઈ નેજો લઈને ઊભા રહી ગયા છે, તો તુષારભાઈને પણ ચોલ્લો કરી દઈએ આપણે, વિપુલભાઈને કરી દઈએ, દાદા બધાને આપણે ચોલ્લો કરી દીધા છે. સતીશભાઈ પણ ઊભા રહી ગયા છે આપણે, અને બા અને દાદા અને બધા જ ઊભા રહી ગયા છે. હવે દાદા હાર ચડાવશે નેજાને. બા પણ આવી ગયા છે આપણે.
અને હવે નીચેને વધારવાનો છે.
નેજા અને વધારવાનો છે.
પછી બધી લાગી લેવાનું, ચોખલીએ વધારી લેવાના અને ફરી આપણે પાછું રોમાપીરનો નેજા લઈને નીકળવાનું છે.
હવે પછી લાગીએ નીકળીએ, નીકળવાનું છે.
તુષારભાઈ જુઓ કેટલા મસ્ત નેજો લઈને ઊભા છે ને. અને દાદા
દાદાએ હાર ચડાવી દીધો છે. હવે જય રામાપીર.
પછી લાગી લો હેડો, બધા ચોખા લઈ લો અને પછી લાગી લો, ફૂલોથી પછી લાગી લો નિજાન. અને પછી રામદેવ પીરનું નામ લઈને આપણે
અને દાદા નેજો લઈને હવે નીકળશે ફરી.
તુષારભાઈ હેડા છે ને? હે
હવે.
વિપુલ, નેજો લઈને હેડા છે ને?
હવે.
પછી રસ્તામાં થાકી તો નહીં જો ને તમે?
ના થાકી જાય.
ના.
આજે તો હેડીને જવાનું છે. દર વર્ષે આપણે જઈએ જ છીએ હેડીને.
તો દાદા નેજો લઈને નીકળી ગયા છે આપણે. તો જય રામાપીર,
જય અલખધણી રોમાપીરની જય.
જય.
તો ચાલો બધા મિત્રો, હવે આપણે જઈએ રોમાપીરના દર્શન કરવા.
જઈએ.
જવો આપણે ગમે એવું પાછા રાહુલભાઈ ઘેરથી નેજો છે અને ગમે તો આજે 7-8 નેજા ભેગા થવાના છે નહીં?
રાહુલભાઈ ઘેરથી નેજા તૈયાર કરી દીધા છે અને આ આપણે
અને આ આપણે ફરિયામથી જ જાય છે શિવાલય નેજો ચડાવવાના.
ફરિયામથી જાય છે.
આપણે જવાનું છે કોહમ.
જઈએ છીએ નેજો ચડાવવા. તો બધાને જય બાબારી,
આપણે રસ્તામાં નીકળી ગયા છીએ અને તુષારભાઈ તો આગળ ને આગળ જ
જય બાબારી,
હેડે
હેડ.
જય રામાપીર.
અમને તો હેડવાની મજા આવે છે.
તુષારભાઈ ચંપલ પણ નહીં પહેર્યા અને રસ્તા પર હેડે છે વિપુલભાઈને બે. આપણે આ અંગાડી આવી ગયું છે. અંગાડી પણ વરઘોડો ફરે છે રામદેવ પીરનો. તઈ પણ મોટું મંદિર છે, એટલે દર વર્ષ મોટો ઉત્સવ તઈ બી કરે છે.
આજે તો નુમ એટલે ઠેર ઠેર નેજા ચડાવે રામદેવ પીરના, બધે મંદિરે મંદિરે. અને જો કેટલા બધા નેજા છે નહીં?
અંગાડીથી વરઘોડો નીકળ્યો છે ગામમાં.
અંગાડી ગમે વરઘોડો નીકળે છે ને અંગાડી મંદિર છે રોમાપીરનું, તઈ નેજો ચડાવવા બધા જાય છે.
હા, તો મસ્ત વરઘોડો નીકળ્યો છે, ડીજે બીજે વાગે છે.
હમ હમ
અને આપણે જવાનું છે હજુ આગળ.
હમ આપણે હજુ અંગાડી આવ્યું ને, અંગાડીથી હજુ કોહમ અંબાવ આવશે.
હા,
અંબાવ થઈને પછી
અંબાવથી પછી જવાનું છે.
નીકળવાનું હેરતા હેરતા. ફરી વચ્ચે પેલું કયું ગામ આવે છે?
ડાબસર આવે અને
ડાબસર આવશે. ડાબસર ફરી કોહમ આવશે. વચ્ચે હજુ તો એક નહેર આવશે, જોરદાર કેનાલ આવશે. પણ પહેલાં તો પોણી બોણી પી લઈએ હેડો,
અમે પણ ચાલતા ચાલતા આગળ નીકળ્યા તો સતીશભાઈ પાણી પીવા ફરી વળ્યા છે.
બરોબર તાવ લાગી છે ને?
જો તુષારભાઈ હલાવે છે પંપ, કેમ કે આપણા ગામમાં કઈ પંપ છે નહીં, એટલે તુષારભાઈને નવાઈ લાગે છે.
ને તુષારભાઈ પણ ઘેરથી ચંપલ પહેર્યા વગર આવ્યા છે એટલે એમને પણ છાલા પડી ગયા છે પગમાં,
મજા આવે.
એટલે જો પંપ હલાવે
કેમ કે નેજો
અને આપણા
છે.
લઈને આવવાનો હતો, તુષારભાઈ ચંપલ પહેર્યા નહીં,
લહેરીપુરા ફાટકે પંપ છે તો સારું છે,
હા,
તો આપણે પગ ધોયા હતા, એમને સારું લાગ્યું.
બધા આવતા જતા પાણી પીવે બધા બચારા.
અને વિપુલભાઈ પણ
પાણી પીને વિપુલભાઈ કેવા નાટક ચાલુ કર્યા. ફાટકે બેઠા છે એટલે વિપુલભાઈ અને
જો લઈને જતેલા ને આપણા સબસ્ક્રાઈબર પણ
હા,
મંગળસિંહ આવી ગયા છે આપણે સબસ્ક્રાઈબર છે.
મળી ગયા છે, તો જય બાબારી.
અને ગુજરાતી પિક્ચરોની અંદર આ મંગળસિંહ બહુ મસ્ત રોલ કરે છે.
આ છે મંગલસિંહ, તમે ઓળખતા જ હશો અમને બધા.
દરેક વિક્રમ ઠાકોરના પિક્ચરમાં હોય, રાજુ બારોટના પિક્ચરમાં હોય, મતલબ હવે બધા ગુજરાતી પિક્ચરોમાં આપણા મંગળસિંહ આવે છે.
અંગાડી હતી બધા થાકી ગયા છે, તુષાર બુષાર બધા આવી ગયા છે.
પાણી બાણી પીને અને હવે વિપુલભાઈ તુષારભાઈ બેઠા ને ફરી પાણી પીવાનું ચાલુ કરી દીધું.
વિપુલ થાકી ગયા?
થોડી વાર આરામ કરે છે, થોડીક વાર, તાપ બહુ છે એટલે.
ખુશખુશાલ છે બે જણા. પેલા રાહુલભાઈ, મેહુલભાઈ છે અને પેલો મયંક,
વિપુલભાઈ પણ થાકી ગયા.
મેહુલ સાગર છે,
સતીશભાઈ તો દંડી લીધી છે, વોચમેની કરે છે
સાગર, સતીશ, બધા ભેગા.
રસ્તા પર બધું હરખો ના રહે ને એટલે સતીશભાઈ દંડો લઈ તો સીધો સીધો
સતીશભાઈએ દંડો એટલે લીધું છે કે રોડ પર સોરો આમથી આમ નાહે ના ને એમ કરીને દંડો લીધો છે.
સતીશભાઈ દંડો લીધો છે કે રસ્તા પર હેડે એટલે.
સોરો રાસ્તા ને. હવે વિપુલભાઈ તુષારભાઈ થોડો નાસ્તો કર્યો ને એટલે હેડવા મળ્યા બરોબર.
અને વિપુલભાઈ ને તુષારભાઈને હવે હેડ્યા ઊભા રોડે જય બાબારી કરતા કરતા.
તુષાર
આજે તો જેટલું પબ્લિક હેડતું આવે છે રામદેવ પીરના નીચે ચડાવવા માટે, અને ઠેર ઠેર મંદિરો એ બધે આજે રોમાપીરના નીચે ચડાવવાના.
ચાલ, તુષાર ને વિપુલભાઈ આગળ આગળ નાખ્યા અને અમે સતીશના પાછળ રહી ગયા, કેમ કે તાપ બરોબર નીકળે છે ને એટલે થોડું થોડું
એટલે સતીશભાઈ બે હેડવા મળી છે. હવે સતીશભાઈ દંડો વાળી લીધો છે મોટો.
એટલે સોરો આમથી આમ નાહે ના, રોડ પર ના ચડી જાય એટલે.
દગાવાય છે એટલે. હા, તો આપણે વિપુલભાઈ ને તુષારભાઈ પણ ચંપલ નહીં પહેલાયા તો જેવા શાંતિથી હેડે છે,
મસ્ત એવો રોડ છે હવે તો, પણ થોડો થોડો તાપ પડે છે ને એટલે હવે તો પગમાં બરાવાય લાગે.
તાપ પડે છે એટલે ડઘાવાય છે, ચંપલ પહેર્યા નહીં ને તો આ પેલો કોકરા ચબે ને પગમાં એટલે બહુ દુખે છે, એટલે આપણે
અને આપણને તો સબે છે કાકરા. તુષાર જય બાબા
રોડ હો ગરમ
પાછળ રહી ગયા.
રે.
થઈ ગયો.
અને સુરત તો કશું ફરક જ નહીં પડતો.
આઈપા
જો તુષારભાઈ ચંપલ વગર જ પણ કેવા આગળ ને આગળ જ, વિપુલભાઈ જાય છે.
જો તુષારભાઈ અડિયો કાઢે.
તુષારભાઈ અડિયો કાઢે, પાછળ રહી જાય ને પછી ડોટે ને ડોટે આગળ આવે એવું કરે. હા, નેર છે આપણે.
નેરે આવી ગયા છીએ આપણે, અને પાણી નેરમાં છોડ્યું નહીં પણ ઉપર
ડાબસરની આગળ જતા નેર આવે છે, એ નેર હે ને
હા,
રહીને ઉપર રહીને નીકળે છે પાણી.
પાણી બહુ હોય છે નેરમાં તો,
પેલી બાજુ ફૂલ ને જાય છે
છોડ્યું નહીં, ઉપર એને પોણી ખાલી નીકળે છે થોડું થોડું.
એટલે વરસાદનું
એટલે પાણી બધું
દરવાજા ખુલ્લા છે,
પાણી બધું આવતું હશે નેરમાં.
ડેમ ઉપર છલકાઈ નીકળે છે પાણી.
નેર ફૂલ ભરેલ જાય છે, પોપચું ખુલ્લું નહીં.
એ બાજુ આપણે તુષારભાઈ ને વિપુલભાઈ હેડે છે.
ને આપણે પણ અહીં બી પાણીનો સારો સુવિધા છે, અહીં બોર બનાવેલો છે, એ ગાડી આપણે પણ પાણી પીધું બધા. પછી
હો લીલાને જા પીરને ચડતા ને જા, હારે મારા રોમદેવ પીરના ને જા. હે કોણ કોણ ચડાવે ને જા ને જા, હારે મારા રોમદેવ પીરના ને જા. હે તુષારભાઈ ચડાવે ને જા ને જા, વિપુલભાઈ ચડાવે ને જાને જા, હારે મારા રોમદેવ પીરના ને જા. ચડતા ને જા પીરને ચડતા ને જા, હારે મારા રોમદેવ પીરના ને જા. જય રામાપીર. ઘોડલીએ બાબા દર્શન આપજો, હે રોમા રણુજે જતા રે હોમાયાવજો. રામશા પીર, હે રોમા રણુજે જાતા રે હોમાયાવજો. જય રામાપીર.
જય રામાપીર. તો પૂજા વિધિ ચાલુ છે.
પૂજા વિધિ ચાલુ છે અને આપણે તુષારભાઈનો વારો આવી ગયો છે, તો આપણો નેજો પણ વધારી લીધો છે. અને એ બાજુ
લીલા ગોડલીએ ચોલ્લા થઈ રહ્યા છે.
ઘણી રે ખમાયો મારા રણુજા નારાયણે, તમને ભજે રે આખું મારવાડ જી હો, આખું ગુજરાત જી હો. ઘણી ઘણી ખમા મારા રણુજાના રામને.
નો દિવસ બધે નીચે ચડતા હશે ઠેર ઠેર મંદિરો એ બધે.
લીલા ને જા પીરના પીરાને જા, કોણ કોણ ચણાવે ને જા ને જા, એ મારા રોમદેવ પીરના ને જા. એ તુષાર પર ચડાવે ને જા ને જા, વિપુલભાઈ ચડાવે ને જા ને જા, અરે મારા રોમદેવ પીરના ને જા. જય રામાપીર.
જય રામાપીર.
આપણે નેજા વધારી લીધા છે અને હવે મંદિરની ગોળ ગોળ પરિક્રમા કરવાની અને પછી નેજા ચડાવી દેવાના. જય રામાપીર.
અને આ છે કોહમનું રામાદેવ પીરનું મંદિર.
મંદિર. બધા મિત્રો દર્શન કરી લેજો. જય રામાપીર.
જય રામાપીર. અને હવે
આપણે મંદિરે દર્શન કરી લીધા છીએ અને
જો રામાપીર કરે બધાને ભૈલું.
સબસ્ક્રાઈબર છે આપણા.
એવું.
એ પણ આપણને મળ્યા, એમને ખુશી થઈને તુષારભાઈને
જય બાબારી.
હવે પ્રસાદી ચાલો.
પ્રસાદી લે. વિપુલભાઈ પણ બેહી ગયા છે.
તો જય રામાપીર.
જય રામાપીર.